ભરતજી, કેમ બોલાવે ભૂપતજી ઘેર કેમ જવું?
હા, હવે એમાં કેવું હોય રાજુજી ખબર?
હા.
આ વિહુભાનો છોકરો પરણાવવાનો હો, અને ભૂપતજીનો છોકરો રહ્યો ને એ વિહુભાનો છોકરો બે એક જ ઘેર હગું કરેલું હો.
હા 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 હા
હવે વિવાહ હોમાં હાથ હાથ દાગીના કીધા અને બધું પૈસા ને પૈસા ઓઢણું બોઢણું બધું ઘણું મંગાવ્યું હો.
હમ
એટલે વિહુભાથી તો પહોંચી વળાયું નહીં.
હમ
અને પેલા ભૂપતજી ને વિહુભા કોક કહેવા ગયા હતા તે ભૂપતજી તો એમ કી કે હું તો હાથ ને હાથ લઈ ગયો, મારા પાસે તો ઘણું છે.
હા
એટલે વિહુભા આવીને વાત કરી, કીધું હેડો આપણે જઈએ ભૂપતજી પાસે. તો ભૂપતજી નું કેવું થાય, પછી ના હોય તો કોઈક આયોજન બીજું ગોઠવીએ.
બરાબર છે.
એટલે આપણે ઘેર જવાનું.
ના ના યાર, હાથે તો કેવું પડે યાર.
હા,
ભૂપતજી, હવે તો બંધારણ થઈ ગયું હોય યાર હવે સમાજમાં તો.
એટલે બંધારણ થઈ ગયું વાત સાચી. હા, પણ આપણા હજુ તો લાગુ કરાયું હે.
હા, ના, ગામમાં મીટિંગ કરી લાગુ કરાવી દો.
હા, એટલે આ જીએ બધી ચોખવટ કરી દેવી આજ તો બધી.
અને ના હોય તાત્કાલિક મીટિંગ રાખી લો, એટલે ગામનું ગામમાં આપણા સમાજમાં ખબર પડે.
હા હા, મિટિંગ જ કરી દેવી. ભૂપતજીને ભૂપતજીને ઘેર જઈએ, ભૂપતજીને વાત કરીએ, ભૂપતજી પાવરમાં બોલે તો પછી આપણે આપણી રીતના બોલાવીએ ભૂપતજી નીકળ મિટિંગમાં અને અમારે વેવાઈને બોલાવવો, પછી બધું નક્કી કરવું.
હા હમ હમ હા,
તો ભાઈ ના મને તો
અને ના મોને તો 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 વેવાઈને ને ગોમ બહાર મેલ દે.
બધાને ગોમ બહાર મેલ દેવાના, સમાજ બહાર, બસ સમાજ બહાર મેલ દેવાના,
ભૂપતજીના ગોમમાં એના ઘેર કોઈને જવાનું જ નહીં, લગ્ન પ્રસંગ ગમે તેવો હોય. બરાબર.
ભૂપતજી ને હન ભાઈ, ભૂપતજી ભૂપતજી ને આવું એવું કામ કરે તો મોન ના મોન તો ઈવન કોઈ ના કઈ નહીં ના, ભૂપતજી ની જવાનું જ નહીં.
હા
જવાનું જ નહીં.
હા,
ભૂપતજી તો હાથ લઈ જાય કે હાથ લઈ જાય બસ હઈ નહીં.
ભૂપતજી એમ નહીં, ભૂપતજીને એકલા પરણાવો તો પરણી આવશે તો આપણે જવાનું જ નહીં.
એકલો ભાઈ એને એક મકાન આખો આપણો આપણો કુટુંબ એક મકા અને ભૂપતજી એકલા એક
બસ
એકલા
મકા.
ભાઈ એવું જ કરવું,
કોઈ
એટલે બધું કોકના ગરીબ ના આમ જોવું પડે. તારા પાન પૈસા પૈસાના પારમાં કુદા એ થોડું ચાલે હે ને.
ના ચાલે છે,
ના ચાલે ને એમ
બધાને જેવું બંધારણ કરીએ એ પ્રમાણે હેડવું પડે હે ને.
તો પૈસા પૈસા એને પૈસા હોય એટલે પાકું જવાનું, આ
હેડવું તો પડે જ છે.
ના જ કુદાય હે ને.
ગરીબોનું શું થાય?
વિહુબાને કીધું તું, વિહુબા આપડા જઈ કી આયા મારા પહાણ એવું પહોંચ કરતો હતો તે
બે તે હવે તમારો ટિફિન મેલવાનું.
કીધું તો અંગાત લઈ લો, આપણે ભેગા થઈને આવીએ એવું કરવું છે.
હા તો હાલો ભૂપતજી કીએ હું આનું તો બરાબર નક પછી આપણે આવીને મિટિંગ કરીએ અને મિટિંગ કરી અને પછી મિટિંગમાં ભૂપતજીને બોલાવીએ અને ભૂપતજી હા કે ના કી એ પ્રમાણે ભૂપતજીને કરીએ આપણે ફેસલો બધું.
હા હા, મીટિંગ
ભાઈ
આપણે વેવાઈને બોલાવીએ અમલે વેવાઈને કે જો અમારે બંધારણ કરવું છે, બંધારણ થઈ ગયું છે તેમાં આટલા દાગીના છે, એટલે વેવાઈ તો કહે કે કોઈક ભૂપતજીને પછી એને.
હા હા,
મહેશજી, સમાજમાં રહેવું છે તો કરશી બંધમ નહીં કરે.
હા બોલો. હા હા, સમાજમાં રહેવું કરશી અને નકર સમાજ બહાર રહેવું છે નહીં કરીએ રહ્યા
હા
અને એમ
હા,
એને.
નહીં દાગીના એકલા નહીં, ડીજે બીજે બધું બંધ કરાવવું, જેમ બેમ બધું એ આ ખોટા ખર્ચા તો કરાવવા જ નહીં, બધું બંધ કરાવી દેવું.
હા, બધું બધું બહાર કરે આ જેમનું બેમનું. વાત સાચી છે બધું, એટલે કોઈ ખર્ચો નહીં
બધા બધા દાખલા મેલ દેવાના અંદર કે ભાઈ આ વસ્તુ આ વસ્તુ નહીં કરવાનું, જે
વાત સાચી. પેલા બધી આપણે અહીં મીટિંગ કરીએ,
જે કરે જેવું એ જ કરવાનું, બાકી વધારાનો રૂપિયો ખર્ચવાનો નહીં.
હા તો
ખર્ચવાનો નહીં.
મહેશજી પૈસા વાળો તો બધું કરે કઈ યાર.
આપણે છે મધર નહીં આવતા એ જ આ ભૂપતજી જેવા હોય એટલે ખર્ચો કરે, આડા વાદે પેલો વાત લઈને પેલો કરે.
હા, આ
હા,
પણ હા હા
પેલો વીઘો વેચીને કરે અને પેલા તો હોય, હવે એ તો જમીને જાય પૈસા આઈ જાય, શું કરવાનું?
પણ એમ નહીં કહેતા કે ભૂપતજી વિચારતા નહીં કે બધાનું વિચારવું પડે હોય ને, આવું મોંઘવારી પ્રમાણે.
તાણ આ ભૂપતજી ભૂપતજી કહી દે હેડો હેડો પતી જાય અને આજ તો ફેસલો લાવી દેવો મારે,
લે હડો.
સમાજમાં રહે ને કે બહાર નહીં.
હા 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 આ બધા કુરિવાજો બધા બંધ કરી દે બધા.
બધું બંધ કરાવી દેવાનું.
આ કોઈ ખર્ચો અત્યારે તમે હે ને અત્યારે લાખ લાખ રૂપિયા જેમમાં ખર્ચો કરો, ડીજે લાવો, એ હું શું કરવાનો?
આ ભૂપતજી મોન જ બરોબર.
એ લાખ રૂપિયા ખાડો નહીં એવડો.
આ ચેવા બેઠા છો, જલસા હોય એટલે પછી પેલા પેલે કરું.
ભૂપતજી તો લેર જ છે, પૈસા વાળી પૈસા વાળા તો શું કોઈ બોલે ના હોય, પૈસા છે એટલે પૈસાનો પાવર બોલાવે.
હા ભૂપતજી
ભરતજી આવો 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 આવો. બે બે ભાઈ બે બે
બેહો, રાજુજી બેહો, મયાજી
રાજુજી આવજો, આમાં કાઓ
આવો બે બે ભાઈ બે બે હોય બે.
એવું ગાડી ગાડી થાચી ગયા મારે એક તો પોણી ચાલુ મેલીને આવ્યો હું કરો
બોલો ભરતજી, આટલા બધા ભેગા થઈને ચમ આયા?
બોલો. ભેગા થઈને તો આયા, કોમ હતું, આ વિહોજી બોલાવા આયા તો આયા તમારા ભાઈ બધું ભેગા થઈ.
શું કોમ હતું તે?
આ હરિયો તમે કઢાવો છો.
કેટલી હળિયો કાઢવાની યાર મારે. હું પેલા તો વાયકણ આવી ગયો, તમે ના પાડી. હું બધું પર ભયંકર જઈને વાત કરું, બરાબર?
બોલો ભરતજી.
લા તમે આ દાગીના ને બાગીના ને આટલું બધું તમે તો આ ભાઈને ચી વાત કરી કે તારા લાબાટ લાવજે ને હું તો લઈ ગયો ને આમ ને તેમ ને.
પણ ભરતજી જો મારે એક ના એક છોકરો, મારે વેવાઈ હંગાત વાત થઈ જઈએ બરાબર. હું ડીજે બીજે બધું લઈને જવાનો અને હાથ દાગીના મગાયા હી તે મેં કીધું હું લઈને આવ્યો બરાબર.
વાત સાચી ભૂપતજી, તમારા પાસે રૂપિયા છે, તમે હાથના ચૌદ લઈ દો.
હા,
હા
મારે તો વિમાન લઈને જવું છે.
અરે તમારે એકના એક છોકરો હોય તો પણ બીજાને બે ત્રણ હોય એને શું કરવાનું પણ હે ને?
વીમો નહીં તમે આ બીજાનું
એ તો ભાઈ હું એવું કર્યું મો મારે તો મારો છોકરો એક ના એક
એટલે પણ તમે પૈસા પર પૈસા બારીને કૂદતા હોય એ ના ચાલે, પણ હમલાનું વિચારવું પડે કે મોંઘવારી કેટલા પોકી પણ હે ને.
હવે આ મોણા ગરીબ છે, ઓના પાસે ચોથી એટલું બધું હશે કે
મારા ભાઈ તો કોઈ ફૂંચી ખાવાય નહીં.
તો ફૂંચી ખાવા ના હોય તો હું શું કરું એમાં? મારે તો
પણ તમારે થોડું સમજવું પડે
એવું નહીં યાર, તો
પણ
યાર એને.
તમારે થોડું સમજવું પડે.
તમારે સમજવું પડે ને, આમાં કહેવું પડે કે ભાઈ અમારે છે ને આ રીતનું છે અને આ રીતનું અમારે આટલું આટલું બધું નહીં આવે.
ભરતજી હું તો લઈને જ જવાનો બરાબર.
ભૂપતજી એવું ના હોય, કોકના હમું જોવું પડે. અને લેવડો પૈસા કૂદતા હાલો વ્યાજી હેડો.
મને હાલ લેજે હેડજો.
નહીં એટલા બધા તો મારા પાસે તો એસી મારા જેટલો અવસર થઈ ને એટલા હશે મારા પાસે પૈસા, એટલા બધા તો ના હોય ને.
પણ હાલ આ દાગીના કરાવો હોય ને બધું કરાવો હોય ને યાર, એટલા પૈસા ના હાલે કોઈ કેવું મારું.
મારે તો બલૂન લઈને જવાનો.
એટલે બલૂન ને બલૂન ની વાતો કરો તો પૈસા એ બલૂન ના પૈસા આલી દેવાના.
તારો પછી તે તો ઈવન ઈવન જોવાનું કે ઈવન છોકરાને પહેણાવાનું હોય તો ઈવન પૈસા બહાર રાખવા પડે કે સવાર રાખવો પડે કે?
મારા
સવાલ વાત સાચી, પણ દાગીના આટલા બધા
પણ વધારે
દાગીના તો મારા પાસે છે પૈસા, બોર છે, ગાયો છે, ભેંસો છે, પેલું ટ્રેક્ટર છે, પૈસા છે.
બધું છે તેમાં તો તમે આટલું કરી રહ્યા હો, પણ કોક પાછળ કોકના અમુક તો જોવું પડે કે
હા બસ હું તો ને એ મારે કોઈ પેલી નહીં ભરતજી, હું તો લઈને જવાનો બરાબર. વિવાહ હંગાત મારે વાત
મહેશજી કોક કયો યાર સમજાવો.
હું તમારે શું કરવાનું, માનવાનું કે નહીં માનવાનું?
ના ભાઈ, હું તો લઈને જ જવાનો, ડીજે ને બધું લઈ જવાનું, બરાબર.
એટલે તમારા પાસે પૈસા હોય તો તમે કૂદો, પણ આ ભાઈ પહાડ નહીં, શું કરવાનું? એ ભાઈ પહોંચી વળ્યો નહીં તો પણ તમે વેવાઈને કીધું માપું રાખો ભાઈ, તો બધા મોંઘવારી કેટલે પોકી?
ભાઈ એ તો હું એવું
હું ચોથી ત્રણ લાખ રૂપિયા પોકી.
આમાં તો વેવાઈ અંગાત વાત થઈ ગઈ એટલે
એટલે વેવાઈએ તો આજે બુઠો જ લાગે હમર લાગે હે તો તો વેવાઈને સમજાવો ભાઈ, વેવાઈ મને લાગે બુઠો જ છે, પણ વેવાઈને
વેવાઈ બેવાઈ ને સમજાવો ને કે પછી બધું કરવું પડશે
ભરતજી
ખબર
આગળ પછી.
બધું મારે કરવાનું છે, બરાબર.
ના પડે.
તમે બધા યાર આયા હોય, બધું મારે કરવાનું છે. મારા પાસે પૈસા છે, મારા દાગીના મારે લઈ જવાના, બરાબર. તમારે લઈ જવાના અહીં?
હવે ઓન વીઘો જમીન
અમારે તો નહીં લઈ જવાના, પણ આ ગરીબોનું થાય.
હા, તો તમે પછી
વીઘો જમીન મેં વિવાહ કર્યો તો બધા હું આઈ ખાડો જ પડવાનો, હમે લાઈન ભરવાનું પછી નહીં.
દાગીના મારે લઈ જવાના અહીં.
વાત
રાજુજી કોક કયો
નકર પછી એક ઉપાય હા, પછી ટૂંપો ખાવ ન મોન લખીને જતો રહું.
હા તો બધા એવું કરશી,
ભાઈ એવું થોડું હોય
એવું કોઈ
પૈસા છે નહીં પણ એંટાણું
યાર,
તાર મારા
કરે
તો હું એવું કરું પણ એમાં
પાસે તો કોઈ રૂપિયો નહીં યાર, શું કરવાનું કે?
પણ તમારે સમજવું પડે થોડું યાર, પૈસા હોય તમારા પાસે
થોડું તો સમજવું પડે.
મેળ તો નહીં આવે ભાઈ.
સમજવું પડે.
પણ આપણા સમાજે બંધારણ કર્યું હોય યાર.
ભરત
બંધારણ પણ અમને તો ચો ખબર હે બંધારણ કરીએ.
હવે મીટિંગ થવાની જ છે.
તો અત્યારે અમે મીટિંગ કરવાના છીએ, તમને ફોન કરી એટલે મિટિંગમાં આવો, જે હશે એ બધું એક નક્કી થાય.
હા હા,
તમે નહીં આવો, તમે નહીં આવો તો તમને કુટુંબ બહાર મેળવામાં આવશે,
મને તો ખબર જ નહીં બંધારણનું, બંધારણ કરીએ. હા
જો તમે બંધારણમાં નહીં ઉભા રહો અને તમે રૂપિયા ભાડીને હાથના ચૌદ દાગીના લઈને જહો ને તો તમને અમને ખબર પડી કે તમે આવું કર્યું તો અમે તમારી આવશું નહીં, કે
તમારું ઘર એકલું થઈ જાય,
કોઈ આવશે નહીં.
તમારી કોઈ આવશે નહીં, તમે કોઈના જય કોઈ નહીં, અને તમને સમાજ બહાર મેળવામાં આવશે.
કોઈ નહીં આ કુટુંબ
હા હા, તમે બધા ભાઈ ભેગા થો નીકળ.
અમે અત્યારે જઈને મિટિંગ જ કરીએ અને અને પછી વેવાઈને બોલાવવો હોય મિટિંગમાં
હા, તો એમાં આવું જ છું, ઘણી વાર રહીને હું આવું જ છું, બરાબર. હા બરાબર, બોલાવો. હા બરાબર,
વેવાઈને બોલાવવા પડે છે, ખરી વાત તમારી
તો
હા
કઈ.
બધું આ ગરીબોનું થાય.
એ જ નહીં ને અત્યારે મોંઘવારી કેટલા પોકી હોય.
બંધારણ કરાવી દે બધું, બલૂન નહીં, ડીજે બીજે કશું જ નહીં, ઢોલ ઉપર વિવાહ કરવા કરો નકર રવા દો
કશો વાંધો નહીં.
રવા દો, બરોબર છે એ.
ના. અને જો ડીજે પર કરવું હોય તો સીધા ડિલેટ, એને બહાર જ કાઢી
ઓઢમણો બોઢમણો કશું નહીં.
લે હળો જે ભરતજી, આપણે હળો
મેળવાનું સમાજ બહાર. લ્યો
હા
તમે તમારું તમે તમારું વિચારો, બીજા તો વિચારતા જ નહીં.
હળો વિવાહ, તમારો વિચાર ચાલો થોડું.
લે હાલો બધા હેડજો, હેડો, હું આવું અંગાથી અંગાથી હેડજો.
ના એ તો અમે હજુ બધા વાત કરવી પડે ને, ફોન
વાત બધા ભેગા કરી
હા તો વાત
કરીએ ફોન કરીએ તરત તમે આવી જાઓ.
મીટિંગ કરીએ.
એ હા હો, એ હા
શું કીધું?
હારો લે હળો
આ મિટિંગ જ અત્યારે જઈને કરવી. આવું આ રોજનો ડખલો, આના પાસે પૈસા હોય તો અરે કૂદે ને તારા પાસે તું કૂદે પેલા, અને મારા જેવા પણ ના હોય, આના જેવા
એ હા હો,
ના હોય કે કુદા પછી એને
પણ ના હોય, એવું કરે. આ બધું કરવું જ નહીં, બંધ કરાવવું બધું.
અને આવજો પાછા હો.
લેવાનો ફોન કરે એટલે આવજો પાછા.
એ હા હા આવું. એ હા, લે આપણે.
લ્યો હાલો મહેશજી જઈ મિટિંગ કરવાનું કરો આયોજન.
તરત તરત હાલ હેડજો, તમે પોણી બંધ કરાવી દઈએ.
આ વળી હું પાણી બંધ કરાવી અને મિટિંગ કરવાનું કરો, તમે ચાલે એવું નહીં હવે.
પણ ભાઈજી તમે કહેતા હતા વેવાઈને બોલાવો છે, વેવાઈને બોલાવી દો.
એ બોલાઈ દેવાનું.
વેવાઈ તો આપણે મિટિંગ કરી અને નક્કી કરી પછી વેવાઈને બોલાવવાનું.
હા હા
લ્યો હું કહું તાત્કાલિક મિટિંગ જ કરવાનું કરો
હા
ભાઈ બધા ઘેર નહીં જવું અત્યારે?
તો આ બધું પટી જાય. જ્ઞાન નહીં તો મિટિંગ કરો.
એ કરો ને.
હા તે ના તાત્કાલિક મીટિંગ કરાવી દો. હો,
હા, અને હું ભૂપતજીને હાલત ફોન કરી દઉં કે ભૂપતજી આવી જાય.
આપણે પેલા આપણે પેલા મંદિરે મીટિંગ કરીએ.
હા, એ મંદિરે મિટિંગ કરો અને ભૂપતજીને ફોન કરી દઉં તો ભૂપતજી હાલ આવી જાય.
હા હા
હા, કરી દેજો, હાલ હાલ કરી
ફોન કરો
હાલ
દો.
ભૂપતજીને હાલત ફોન કરી દઈએ એટલે વાત પટી જાય.
હાલ હાલ ભૂપતજી હાલ જ એટલે વાત પટી જાય નહીં, રોજ ચો પેલું એ કરવું હોય નહીં.
ફટ લઈને આવી જાય. સારું, આજ ભેગા થયા છે બધું પતી જાય નહીં.
હલો,
વાત સાચી છે.
હા ભૂપતજી, હા તમે આવી જાઓ, મીટિંગ કરી દીધી. આપણું પણ મંદિર ને મહારાજનું ઈ ઓહો ઓ તાત્કાલિક અત્યારે બધું ટાઈમ નહીં, બધું કોમ હોય એટલે. ઓહો એ હા એ એ હારું, હાલ જલ્દી આવવાનો. એ હા હા બધા આવી જ જાય.
પેલા લો પેલા લોઢાજીને ફોન કરજો બોલ.
હા હા લોટાજીને તો ફોન કરી દઉં.
લોટાજીને ફોન કરી દે.
શું કીધું આવે છે ને પૈસા પૈસા વાળાને ના આવું આ તો પાછા આવું.
હોવા હો આવું જ છે, તમ ના આવે ના આવશી.
હું
આવશે જેમ નહીં આવું.
હજી ફોન કરો હળો, આવી જાઓ હળો.
લોઢાજીને ફોન કરો, આવી જાય.
આ લોટાજીને જ લગાયો. હા હલો લોટાજી, કેટલા હતા? ઘેર જ છો એમ? હા તો આપડે પેલા મંદિર આવી જાવ, મહારાજની આપણે એક મીટિંગ કરી છે. હોવા હોવા હા તો જલ્દી આવો. એ હા હા હારું આવો. એ હા
હું કોઈ લોઢોજી ઘેર છે છે તો બે તો નહીં ગયા
આવું આવું. ઓ ઘેર જ છે. ના આવું કે ખાવા આવ્યો ઘેર જ ખાઈને આવું.
એવું હતું? હા તો કશું વાંધો નહીં.
હારડો હા બે ચાલો
બે હતા હાલો. આ મીટિંગ થાય તરત એટલે કે તો આ મુદ્દો જ પેલો હું દાગીના રાખવા આપણે હોય ને.
હા એ બધું કરીએ.
મોંઘવારી પ્રમાણે બે દાગીના ઘણા થઈ ગયા.
હા, હું તો રાજુજી એ જ કહું, મોંઘવારી પ્રમાણે બે દાગીના જોઉં અને એમાં એક મંગળસૂત્ર અને હેરે જ જોઉં,
હા હા બસ
બસ બે બે તો ઘણું થઈ ગયું.
બે ઘણા થઈ ગયા.
અને પછી તો તમારે ઘેર લાઈન જેમ કરવું એમ કરજો, પણ જાહેરમાં નહીં.
હા, તમે ઘેર લાઈન આખું હોને જ ના મટો, જાહેરમાં નહીં
તમારે ઘેર લાઈન તમારે આખી હોનાથી મઢવી હોય ને તો તમે મઢી કાઢજો, પણ વ્યવહારમાં બે દાગીના
તો મટી દે. બરોબર વાત સાચી હે. બે દાગીના જ જોઉં.
બસ,
અને વધારાનો કોઈ ખર્ચો નહીં, ડીજે નહીં, કશું કોઈ જ નહીં, ખાલી ઢોલ જ.
અને ભોજ આ તો આ તો આ તો ભરતજી કેવું ખબર કહીને આપણું તમે બાબરી ઉતરાવ તોય ડીજે,
ના ના એ બધું બંધ કરાવવું હમણાં
બધું બંધ.
પણ હવે બાબરીમાં હે ને ખાલી માતાજી નિવેદ કરી, જે આપણો નિવેદ થતું હોય એ નિવેદ
મિટિંગમાં બધા આપવા દો. એ
એ જ કરાય.
કરી બાબરી ઉતરે
ખાલી ચોટી કાપીને એને ટોલ કરીને છૂટો,
અને જે નિવેદ થતું હોય એ કરી દેવાનું.
બસ નિવેશ જ કરવાનું. આ ડીજે ને ફીજે ને
આ ડીજે ના તો ખોટા ખર્ચા આવી યાર.
હા,
નાસ્તા ને બાસ્તા જેટલો ખર્ચો ચાલીસ પચાસ હજાર માં પડે
વધારે થાય યાર, લાખ રૂપિયા તો ખર્ચો થાય. અને જેમ અને પેલો તો જેમ આવે જેમ એ બંધ કરો.
એટલે બધું બંધ કરાવવું. હા બધું બધું જેમ બેમ ડીજે બીજે આ બારમાં બારમાં બધું બંધ કરાવવું.
બધું બંધ કરી દેવું.
હા હા, બારમું એ બંધ
પછી ચોય લોકાઈ કે બોકાઈ વધારે જવાનું જ નહીં, એક બે વખત જ્યાં બાન વાત પટી જાય.
પતી જાય.
આ તો તહેવાર આવે એટલે હેડો બેહવા જવાનું, ઓમ જવાનું, એ બધું કરવું જ નહીં, બધું નક્કી જ કરવું.
હા હા, એક જ વખત. અને કેટલું ખબર, પચીસો દાડા બધું પટાઈ દેવાનું.
આવો લોટાબા આવો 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 લોટાબા આવો.
લોટોબા આયા? આવો
ઓહો ઓહો,
આવો,
આવો, મીટિંગ
તમે બોલાયો છો?
આ મીટિંગ રાખી છે
હતી
અને મીટિંગ રાખી તમે
આ બંધારણની.
બંધારણની.
એવું છે એમ?
બે
આ પેલો હોના ચોદીનું ભાવ વધ્યા નહીં બધું,
શાંતિ કેવો કયો સારું હોય?
શાંતિ શાંતિ.
બસ મજા છે.
આ તો ફોન આવ્યો તો હું આવ્યો તમારો.
દોડતા દોડતા આવ્યો કુ ઓફોન
અરે ઓહો ભાઈ,
અને કે ખાઈને આવું, ખાઈને ખાઈને આ તો
ખાઈને આવ્યો તાન.
શું વાત છે?
હું કીધું એમને ખાવાનું કહેતા હતા ને હાલ ના લાવી ગયા એટલે.
ના, તમારો ફોન આવ્યો પછી મારે હેડું પડે ભાઈ.
હા હા
હું પેલા ભૂપાજી આવવાનો નહીં આવવાના, પછી શું કરવાનું? હું કરો કે નહીં?
હા, તો ભૂપતજી ફોન કરું પેથી.
વાત જોઈને બેસી રહ્યા છે ભૂપાજી, બધા આવી ગયા છે. એવું હોય નહીં
હલો, હા હા યાર હેડો, બધા આવી ગયા. કેટલી વાર તમારે? હા હા, રસ્તામાં છો એમ? હા તો આવો જલ્દી હેડો, મંદિર જ બેઠા બધા. એ હા સારું, આવ રસ્તામાં.
રસ્તામાં હું પાછો જ નહીં કરતા પૈસા વાળા એટલે એને કે
ના ના આયા રસ્તામાં કીધું. ના ના રસ્તામાં કીધું. અને ના આવું હું પાછો ઓટો મારું, ઘેર જઉં પાછો.
બરોબર ના, બહુ ઘેર જવાની જરૂર નહીં, પણ આપડે શું કા કરવાનું?
ના ના કઈ ના આવું, ઘેર જઈને કઈ ના આવું કે ભાઈ તને જોતો જ નહીં, કઈ ને જ આવું ના આવે તો
હા ના બસ
કે તમે સમાજમાં બહાર
બસ,
બાર
પટી
આપડે આટલું બંધારણ રાખો.
બીજું કોઈ કરવું નહીં.
આપણો મુદ્દો છે, આપણા કુટુંબમાં આટલું બંધારણ બરોબર છે, બરોબર.
હમ
ગરીબ મરી જાય યાર, પૈસા વાળા વાલી તો કામ પછી
ગરીબ મરી જાય, પૈસા વાળા તો બરોબર હ, પણ આ ગરીબ નું શું થાય તારે? અત્યારે મોંઘવારી કેટલી પહોંચી અત્યારે.
હા, એ બધું બંધ કરાવીએ આજ બાદ મીટિંગમાં બધું કહી દેવાનું.
વીઘો હોય વીઘો, અને વીઘો વેચી મારે એટલે ખાડો જ પડવાનો હતો.
હમ ખાડું જ પડવાનું હોય કે.
વાત સાચી છે, ખારો પડો.
છી ત્યાંમાં શું છે, અમે લાવો જઈએ તો ખરા ખબર પડે. ભાઈઓ ભેગું આમ જવું તો પડશે ને.
હા ભૂપતજી
હા ભરતજી,
આવો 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 ભૂપતજી આવો.
આવો,
આવો આવો
તમારી વાત જોઈને બે બધા આવી ગયા હતા,
તમારી વાત જોઈને બેહી રહે, તમારી વાત જોઈને બેહી રહ્યા. બોલો,
આવો.
અમારી વાત જોઈને બેઠા હતા.
બધા આવી ગયા હતા.
પૈસા વાળા ખરા કે લેવા જોઈ પડે.
પૈસા વાળાની વાત જોવી પડે અમારે.
એવું નહીં યાર, બોલો હાલો.
આ બંધારણનું આયોજન કરવાનું છે.
જે આપણા મુદ્દા મેલ્યા કયો પેલા હઈ
બંધારણ.
બોલો મહેશજી, એવું કેવું કેજો.
જો બંધારણમાં અમે મુદ્દા મેલ્યા છે ભાઈ, બે દાગીના જ લઈ જવાના, એમાં મંગળસૂત્ર અને હેર્યો, પછી બીજું જેમ બંધ, જેમ બધું બંધ.
હમ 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 બરાબર બરાબર. બીજે બીજે બધું બંધ.
ડીજે બંધ, જેમો બંધ, તમારે
ખાલી આ વિવાહે વિવાહમાં તમારે ચોખવટ કરવું, વિવાહમાં ઢોલ ઉપર જ વિવાહ કરવાના, ડીજે કશું કોઈ નહીં. એ કરશો ડીજે તમે
પછી વધારાનો બલુર ગાડીઓ બહુ વધારાનો દેખાવ કરવાનો નહીં.
એમાં બાઇક લઈને નહીં જવાનું, જે આ સાધન કર્યું એમાં જ જવાનું, બરોબર.
બરાબર.
ધણીએ જે સાધન કર્યું ને એમાં જ બધા બેહારવાનો.
આ પછી જેને એક્સિડન્ટ બેક્સિડન્ટ થાય છે ખબર જ, જો તો એને
હા, એ તો થાય તો છે.
જો
ડીજેમાં નાચવા હતા હોય હાથે બાઇક ઉપર
બાઈક ચાલુ, બાઈકમાં કૂદન બુદન ડીજે વાગતો હોય ને એ બધા ધંધા કરવા જ નહીં.
અને ભોય પડે, એટલે ડીજે બંધ.
બરાબર.
પછી બીજું કે આજે જેમો છે, જેમોમાં ડીજે લાવો તમે અને દુષ પાડવા શિરાજ
હમ
હા,
એ બધું બંધ. જેમ કરવાની પણ ચેવી તમારે એક એક બોલાવા કોક આવે નહીં, જે લઈને આવે એ જ.
બરાબર. હમ
એ એના એના મોમો આયા હોય ચોક એની ફૈયું આવે એ જેમ, પણ પેલું આખું કુટુંબ ભેગું ન
બાકી ભાઈ એવું કુટુંબ ભેગું કરીને
હા હા,
જમાડતા એ બધું લાખ દોઢ
જમાડવા
એ બધું બંધ.
લાખ રૂપિયા ખર્ચો એ બને છે.
એવું નહીં કે ખાલી જેમ જ માપની સાદી જે ઘડીઓ વખતમાં હતું ને એવું,
સાદું પેલા ગયડે વખત હતું ઈ આપડે
ખોટા ખર્ચા બધા બંધ.
ખોટા ખર્ચા બંધ, ઓઢમણો બોઢમણો બધું બંધ.
અને ઓઢવવાની પ્રથા બંધ પાછી હો.
ઓઢમણાની પ્રથા બંધ.
ઓહો,
જેને જે આલ્યું તમારે જે કરેલું હોય રોકડ એ આલી લેવાનું, એટલે વાત પૂરી.
ચાલ દેવા.
બીજી બધી માથાકૂટ કરવાની જ નહીં.
તમારે શું કરવાનું છે બોલો?
બોલો તમારે શું કરવાનું કે અમે આ મેલ્યો પ્રશ્ન
આ તમને દોસ્તી બોલાયા, બધું બંધ કરી દીધું એમ સમજી લેજો કે સાદું સિમ્પલ છે.
હા
હા,
હા તે કશો વાંધો નહીં, બરાબર,
દાગીના તો નોમ ના લઈ જતા બધા.
કશો વાંધો નહીં, હું તૈયાર છું, બરાબર. આમ ભાઈઓ ભેગું આપણે રહેવું તો પડશે ને, એટલે હું ભાઈને ફોન કરી અને કહી દઉં છું કે ભાઈ હા હા
હા હા, વેવાઈને તમારે ફોન કરીને કહી દેવાનું કે ભાઈ અમારી આ રીતના આ રીતનું થયું છે, બંધારણ થઈ ગયેલું હોય એટલે અમારાથી આટલું બધું નહીં લવરાય બસ.
બે દાગીના લઈને આવીશું.
બસ
પછી એ તો કે હું મારે લાઈન જેમ કરું એમ કરે, ઘેર લાઈન
ઘેર? હા, તો ઘેર લાઈન તમે આખી હોની મટશે તો ચાલશે.
ચાલશે.
હા, એ તો હું ફોનમાં વાત કરી દઉં, વેવાઈને વાત કરી દઉં ફોન.
હા, વાત સાચી છે.
એટલે આમાં કેવું થાય, પૈસો વાળો હોય એનો બધું કરે, પણ ના પૈસો વાળા આવા ગરીબ માણસ મરી જાય ને.
તમે ગરીબ
ના ના, મરી જાય યાર.
હવે હાથ દાગીના એટલે કેટલો રૂપિયો થાય? દાગીનાનો ભાવ તમને ખબર છે કેટલો વધ્યો? દાડા દાડા વધે જાય
ખબર વધી જાય.
જમીન વેચે પૂરું ના થાય.
તાણ.
વાત થઈ
ના ના સારું હેડો,
એટલે તમે તમારા વિવાહને સમજાઈ દેજો અને ના પાડ તો
હું ફોન કરીને કહી દઈશ.
તો રવા દેશું પછી બીજું ચોક કરશું.
પછી રવા દેજો, આપણે બીજો કરશું.
હો, બીજું ચોક ઉગશું.
એટલે અને જો પછી આ બધું જે પબડી લ્યો કોઈ કરશે તો દંડ લાગશે પછી લાખ રૂપિયા, એક લાખ ને એકાવન હજાર નો દંડ મેળવાનો.
સીધો લાખ રૂપિયા દંડ જ કરો. હા
હા હા, બરોબર છે.
સમાજ સમાજ
બરોબર.
ના ના, વાત સાચી છે.
બહાર તો હાચો
અને સમાજ બહાર મેલવાનું એને
બીજું ટેટા બેટા નહીં લાવવાના વિવાહમાં, બહુ ભડાકા નહીં ફોડવાના બહુ.
આજે તેની ચારે બળી જાય પછી એને
હા, અને બીજું કે આ વરઘોડું તમારે કરવું હોય ને તો એનો તો પૂરેપૂરો પ્રતિબંધ હોય.
વરઘોડો તો આપું છું બંધ, બધું બંધ. પછી એમાં બધા દારૂ પી પી નાચે જ છે વરઘોડો
ખાલી પેલો લાવી દેવાનો. પેલા હું કહેતા હતા તમે દંદુડિયો
હવે દંદુડીયો.
તંદુરી
હા, કશો વાંધો નહીં, એમાં
અને ઢોલ,
વગાડવાનો, ઢોલ અંગાથી, ઢોલ
ઢોલ.
બંધારણ થઈ ગયું એટલે
હા હા.
ના તંદુરી.
હા, આપણે દેશી પર આપણે દેશી પર જ નાચવાનું.
બસ બે પીપુડીઓ લાવે, પીપુડીઓ બસ.
વિવો દેશી પર જ કરવાનું.
પછી આ ડીજે બીજે માં એક તો ઝઘડા થાય, દારૂ પી પી બધા નાચે છે એક તો.
અને દારૂ બારૂ તો લાવતા જ નહીં.
એના માટે તો ડીજે બંધ કરાયું.
હા
દારૂ બારૂ તો નોમ જોવાના.
બરોબર છે. હા એ
દારૂ પીને આવે ને પહેવા જ નહીં દેવાનો.
હવે ભાઈ જો
હાકો ભાઈ હોય તો કહી દે કે ભાઈ ઘેર તારે ઘેરે નહીં જોતું મારે, હવે વ્યસન કર્યું નહીં કરવા
તોય નહીં બેવાના ઘેર.
શું કેવું છે કે લોટાજી તમારે
બાજુ.
જો આખો હવે આ ભૂપતજી છે ને, એવાનો આખો અવસર લઈને બેઠા, બરોબર? તો આપણે બધી ત્યાં ભાઈ ભેગા કર્યા બધા, એ રીતના આપણે ધારો કોકનો અવસર બગડે, કોઈક પીના આવે, કોકનો અવસર ના બગડે યાર, એને પૈસાનું શું થાય?
હા તો એવું થાય ને એટલે તો કહું.
હા
પણ આપણે જેને રાશિ હોય તાણે ને
અવસર અવસરમાં તો પોણી ફરી જાય છે.
હા હા,
તમે પાલટી રાશી ને પાલટી રાશી દારૂ લાયા તાણે તમારો જ બગડે ને, બીજાનું જવાનું એમ.
હા, બીજાનું શું જવાનું,
ડીજે કરતી તો દારૂ વધારે વપરાય.
બીજાનો નાચ કૂદે ને હળવાલા કરી આપણા ઘેર જ ને, આપણે ડીજે ઊભું કરી તાણે કે.
આપણા ઘેર જ તાણ જ થાય.
હા મહેશજી, ડીજે નો ખર્ચો નહીં થતો એટલો દારૂ નો થાય.
એટલે આ બધું કરવાનું જ નહીં, દારૂ નો થાય એટલે બધું બંધ.
દારૂ નો થાય. હા,
તો પછી આપણે ધંધો કરવો જ નહીં.
કશો વાંધો નહીં.
અને જે પણ કરશે તો એને એક લાખ ને એકાવન હજાર નો દંડ રહે
તો
અને સમાજ બાર
અને સમાજ બહાર મેળવામાં આવશે.
એના ઘેર કોઈ જાતનો વ્યવહાર નહીં થાય.
પછી એના ઘેર કોઈ આવશે નહીં કે એને ચોય બોલાવવામાં આવશે નહીં, કોઈ બોલાવશે જ નહીં કોઈ પ્રસંગમાં.
બોલાવવામાં આવશે. કશો પ્રસંગમાં, કોઈ પ્રસંગમાં નહીં બોલાવવાનું.
ભાઈજી, આ કીધું એ બરોબર હે ને?
હા, બરોબર જ છે કે
બરોબર, મંજૂર જ છે આપણને.
ના ના મંજૂર.
બરોબર છે. ભૂપતજીએ મંજૂર છે કે નહીં પૂછી
ના
એ પૂછો.
જુઓ.
ના, આપણને મંજૂર જ છે. હા
ભૂપતજી, આ બધા જે મેલે દાખલા એ બધું તમને મંજૂર છે બધાને?
બરાબર, મંજૂર છે આપણો,
હા બરોબર,
આપણે તો મંજૂર છે. આમાં આપણે આમાં આપણે મંજૂર છે ને આમાં આપણે રાજી છીએ.
રાજી છીએ. જો આ બધું બંધ પાછું,
રાજીએ છીએ.
હા હા, બંધ કશું અમારે
અને દંડ લાગશે પછી,
હા
અને સમાજ બાર
અને સમાજ બહાર મેલવામાં આવશે પછી કહેતા નહીં.
હા હા બરાબર, મંજૂર છે આપણો.
મંજૂર હે ને બધાને ભાઈ?
મંજૂર
મંજૂર
બધા મંજૂર.
મંજૂર.
મંજૂર છે.
આ તો બધું કમ્પ્લીટ.
બરોબર.
હવે છૂટા થઈ હવે
હા હા
હા હા, આપણે વેરી હવે
હવે જેને
લડો રજા લઈએ
તાને.
જો જવું હોય જાય,
હવે.
હા
હવ.
હા
અને તમે તમારા વિવાહને ફોન કરી કહી દેજો જે
હા એ તો
અને નિયમનું પાલન કરજો,
હોય.
હા હા,
હા,
નિયમનું પાલન કરવું.
નિયમનું પાલન કરજો.
હમ ના ના, અમારી
ફોન કઈ હાલત કહી દે કે તો ઉપર થઈ જાય.
ના તમે તો તમારી રીતના ફોન કરીને બધું સમજાવી દેજો જે કહેવું હોય.
હવે હું કરું એ તો ફોન, હું ફોન કરીને કહી દઈશ.
બરોબર.
હા, રેડો પછી ફોન કરી દઉં.
લેડો
લે હવે તારે હવે તારે આપણે રહીએ તાર.
હવે રાજુજી, આપણા
આપણે હેડે ઘેર હવે.
હા
આવું બધા ઘેર આવો અને ઘેર જતા રહો અને આ બધું નિયમમાં હોર રાખજો.
હવે આપણે આવું ઘેર જતા રહીએ. નિયમ
શું કીધું?
વાત સાચી.
હા.
ભરતજી.
નિયમનું બરોબર પાલન કરજો.
હા, બરોબર જ કરશી.
Yeah.